વર્ષોથી પરંપરા રહેલી છે. અમાવસ્યાના દિવસે ભગવાનને નેત્રોત્સવ વિધિ કરવામાં આવતી હોય છે અને નેત્રોત્સવ વિધિનો ખૂબ મહિમા રહેલો છે અને ઠાકોરજીને એનું વિશિષ્ટ પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે. ધજાજીનું પણ આપણા શાસ્ત્રોક્ત પ્રમાણે એમ કહેવાય છે કે એકવાર મંદિરમાં ભગવાનના દર્શન ના થાય તો કંઈ નહીં, પણ ધજાના દર્શન થઈ જાય તોય પણ ભગવાનના દર્શન કર્યાનું પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. એવી દરેક આપણી હિન્દુ સનાતન ધર્મની પરંપરામાં મંદિરોની ધજાના દર્શનનું અને ધજા ચઢાવવાનો ખૂબ મહિમા રહેલો છે. પ્રતિવર્ષ દર વર્ષે સોનાવેશ પણ ભગવાનને વર્ષમાં એકવાર ધરાવવામાં આવતો હોય છે. આપણે ત્યાં બેસતા મહિનાના દિવસે એ ધરાવવામાં આવશે. રામાનંદ સંપ્રદાયની આ પરંપરા રહેલી છે અને બ્રહ્મલીન નરસિંહદાસજી મહારાજ, બ્રહ્મલીન સેવાદાસજી મહારાજ, બ્રહ્મલીન રામદાસજી મહારાજ, બ્રહ્મલીન રામેશ્વરદાસજી મહારાજ અત્યારે વર્તમાનમાં અમે બિરાજમાન છે. અમારી આ રામાનંદ સંપ્રદાયની વૈષ્ણવ પરંપરાની સંતની આ ગાદીની પરંપરા રહેલી છે.